મારું નામ મણીલાલ રે, અમદાવાદ શહેરનો. હીરા મોતીઓ રતો રે, અમદાવાદ શહેરનો. એટલે આ ચડ્ડુ હજુ આવ્યો નહીં એવું લાગે છે. દુકાન બી નહીં ખોલી. એટલે આ ચડ્ડુ, ચડ્ડુ, એટલે આ ચડ્ડુ, ચડ્ડુ.
એ લાડુ ખાવા માંડ્યો.
આ કેટલા લાડવા ખાઈ દો? જલ્દી દુકાન ખોલવાની નહીં?
હું એ ચંદુડો રે સુરત શહેરનો. શેઠ મારો નોકર રે સુરત શહેરનો. કપડા બપડા ધોતો રે શેઠ મારો નોકર. આગળ પાછળ ફરતો રે શેઠ મારો નોકર. શેઠની પત્તર ફાડતો રે શેઠ મારો નોકર.
એટલે ચડ્ડુ.
બોલો ને શેઠ.
આ શું બોલતો તું આ?
શું બોલતો શેઠ?
શેઠ મારો નોકર.
ના શેઠ.
શેઠની પત્તર ફાડતો?
ના શેઠ.
તારે?
શેઠ, હું એમ કહેતો કે હું શેઠનો નોકર.
નોકર.
શેઠની આગળ પાછળ ફરતો.
ફરતો.
હિસાબ થઈ ગયા એ બધા ફાડતો.
એવું છે?
હા. આ તો તમારે ઉંમર થઈ ગઈ, બાકોલો થઈ ગયો, ચોથી સંભળાય.
હા, વાત તો સાચી છે ચડ્ડુ તારી.
ઓછું સંભળાય ને તમને?
હા, ઓછું તો સંભળાય છે.
હા, હું એમ કહેતો શેઠ.
કેમ લેટ આવ્યો ચડ્ડુ?
લેટ શેઠ, ચા પીવા બી ગયેલો એમાં લેટ થઈ ગયું શેઠ.
તને પગાર પૂરો આપું છું, દુકાન ખોલવાનો સમય થઈ ગયો છે આપણે.
અને શેઠ, હું ચા પીવા બી ગયેલો એમાં હું લેટ થઈ ગયો.
8 વાગ્યાનો સમય છે ને 9 વાગી ગયા છે.
એવું છે?
હા, જલ્દી દુકાન ખોલી કાઢ.
એટલે આજે કંઈક છે શેઠ?
તને ખબર નહીં આજે?
શું છે શેઠ?
અમદાવાદમાં હાટ ભરાય છે ચડ્ડુ. મોટા મોટા વેપારી આવવાના છે.
તો ખોલી નાખીએ શેઠ.
ખોલી કાઢ જલ્દી, કચરા પોતું બધું તૈયાર કર.
ચલો, શટર બટર ખોલ દઉં.
શટર ખુલી ગયું શેઠ.
ખુલી ગયું.
કચરા પોતું ચકાચક.
ચકાચક જ છે.
આપણી દુકાનમાં જોવું જ ના પડે, આટલું ફર્સ્ટ ક્લાસ છે.
તું બેસવા માટે શું છે?
કશું નહીં આપણા જોડે.
ટેબલ ફેબલ?
ના ના, છે. શેઠ આવી ગયો, લોબા થઈ ગયો.
ચડ્ડુ.
શું છે?
એટલે આ શું છે લા?
શું છે શેઠ?
પેલું ગધેડું મરી જાય ને, ટોટિયા થઈ જાય 2 દિવસ પછી ગધેડા ટોટિયા ચો જાય એટલે ઉ હે.
તો શું?
સીધી રીતે મૂક ને, શેઠને બેસાય મૂક.
લો શેઠ, બેહ્યો શેઠ.
અલા જડ્ડુ, જમ્પિંગ વાળી છે?
સ્પ્રિંગ વાળી જોઈને શેઠ.
હા, પકડી રાખજે તું.
હલો શેઠ.
ચાટુ.
શેઠ બેહ્યો, બેહ્યો, બેહ્યો.
શું છે સમાચારમાં જડ્ડુ?
શું સમાચાર છે શેઠ? આવું છે.
જડ્ડુ, આ જાગ પડે છે એટલે મૂકી દે ને, સાઈડમાં કરી દે ને.
ઓ, આ શેઠ કઈ ગયું બટન?
જડ્ડુ, આયરો બટન છે.
શું છે શેઠ? અરે.
જડ્ડુ, જમ્પિંગ વાળું છે યાર, શું કરે છે તું યાર?
થઈ જશે ને શેઠ?
હા, બંધ થઈ જશે, સાઈડમાં મૂકી દેજે.
ઉડી બુડી ના જાય?
રન કરશે ને કઈ વાટમાં ને સાઈડ થઈ જાય.
સાઈડમાં. બોલો શેઠ.
શું છે સમાચારમાં જડ્ડુ?
સમાચારમાં એવું છે ને શેઠ, કે સંતરામપુર શાક માર્કેટમાં એક ટામેટું ફાટતા ચાર બટાકાના મોત, સાત રીંગણ ગયા છે.
શું છે? શું વાત કરે છે જાડુ?
હા શેઠ.
ટામેટું ફાડતા?
ટામેટું ફાટતા, ટામેટું ફાટતા.
ત્યારે?
અલા, સંતરામપુર શાક માર્કેટમાં એક ટામેટું ફાટતા ચાર બટાકાના મોત, સાત રીંગણ ગયા છે.
કે યાર જડ્ડુ, તો એવા સમાચાર બોલે છે તું આ.
તો શેઠ?
ટામેટું ફાટતા રીંગણ ઘાયલ થઈ જાય એટલે પેલા મહારાજ નીકળી જાય એવું લાગે છે?
કઈ ના ના, એવું નહીં.
એવું નહીં?
ના ના.
ત્યારે?
એ તો આવશે હમણાં.
જડ્ડુ, કોઈ લાઈવ હારા સમાચાર બોલ ને.
હા. હમણાં તાજા છે.
હા, તાજા.
શેઠ, અમદાવાદમાં લાખો વણઝારો આવી ગયો છે હીરા મસૂર જવાઈ લઈને શેઠ.
શું વાત કરે છે જડ્ડુ?
હા શેઠ.
અમદાવાદમાં લાખા વણઝારા આવી ગયા છે?
આવી ગયા છે શેઠ.
જડ્ડુ, બહુ નવાઈની વાત છે તો આપણા માટે.
હા શેઠ, નવાઈની વાત છે.
જલ્દી તપાસ કર, લાખા વણઝારા કઈ સાઈડ છે?
અલા, કોણ છો તમે?
લાખા વણઝારા છીએ.
લાખા વણઝારા.
ઓવે.
અલા શેઠ.
શું છે?
લાખા વણઝારા તો આવી ગયા છે.
આવી ગયા છે?
હા, આપણી દુકાનના બાજુમાં જ છે.
બાજુમાં જ છે?
હા શેઠ.
સરનામું મળી ગયું હશે ને જડ્ડુ, એટલે આવી ગયા છે.
હા છે શેઠ.
કોણ છો લા તમે?
લાખા વણઝારા છીએ.
ચડ્ડુ ક્યાં બોલ રહા હે? આખા વણઝારા?
આખાની લાખા વણઝારા, લાખા.
લાખા,
લાખા.
લાખા વણઝારા છો?
વે લાખા વણઝારા છીએ.
હા ચડ્ડુ, વાત તો સાચી છે.
હું આ
જો ટપકા છે તણે, એ લાખા વણઝારા એ છે, પણ થોડા ઉંમર થઈ ગઈ છે.
હા, હવે તમારી બી થઈ ગઈ, હવે બી થઈ ગઈ.
આમની બી થઈ ગઈ છે. શું લઈને આવે છે?
હીરા, મસૂર, ઝવેર એવું બધું લઈને આયા છીએ.
શું વાત કરો છો?
વે
હીરા, મસર, ઝવેર બધું લઈને આવે છે?
બધું જ.
લા ચડ્ડુ,
હા શેઠ.
આપણે હે ને જવા ના દેતો, ગમે તે પટ્ટીમાં પાડવા પડશે.
બરાબર.
લાખા વણઝારા બધું લઈને આવે છે.
હીરા મસૂર ઝવેર, ફટાફટ આપણે માલ જોઈ લે.
હા, મસૂર ઝવેર બધું. હા, કઈ છે ભાઈ માલ?
રેખા બતાવી દે કે.
ચડ્ડુ સાઈડ પર
માલ બતાવી દે ભઈલું, શું કરે છે તું?
છે.
કોણ છે?
કોણ છે?
એટલે શાંતિ રાખો ને ભાઈ, બતાવું છું.
તું કોણ છે?
અરે આમ દૂર ઉભા રહો.
તું કોણ છે?
અરે હું ગમે તે ભાઈ માલ બતાવું છું ને.
ના ના, તું તારું નામ શું છે?
ઈકો વણઝારો.
હા,
શું રેકો?
ઈકો.
અરે
ઈકો બતાવી.
ચડ્ડુ જલ્દી જોઈ લેજે.
ચંદુ જોઈ લે, ચલ માલ ફટાફટ.
હા, કેવું છે? કમ્પ્લીટ કડક
કમ્પ્લીટ છે, ઉપર ચડીને તારે જેમ જોવું એમ જોઈ લે.
એવું?
એકદમ કડક છે ને,
કડક છે,
કડક જ છે.
ચડ્ડુ
કડક છે,
જમ્પિંગ વાળી છે એવું
અરે કડક જ છે.
ચડ્ડુ ચડ્ડુ
કડક છે.
એટલે ચંદુ કેમ કેમ ન બેસે? હું બેસી બતાડું?
ના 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 ના, મને કમ્પ્લીટ બેસી, મને પાછળ નહીં, આગળ સારું લાગશે.
અરે ચંદુ
ના ના,
આગળ છે ને ગરદન આવે ને પાછળ જ બેસાય.
ચાલ બેસી જા, ટેકો આપી દે.
પણ મારે તો આગળ બેસવું છે.
અરે આગળ ના બેસાય પણ.
ચડ્ડુ
સારું કડક છે, કડક છે.
અરે કડક જ હોય છે કે નહીં કડક?
ચડ્ડુ ઉતરી જા. શું છે આ બધું?
ના ના શેઠ, કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે.
મને હવે કમ્પ્લીટ છે.
ચડ્ડુ
શેઠ જોવા
જોઈ નથી હજુ. ચડ્ડુ શું થયું લા?
શેઠ નીચે તો લપાક ઝપાક લપાક.
લપક ઝપક થાય છે.
શેઠ નીચે તો અમે
લપક ઝપક. એ અહીંયા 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 શું છે આ લપક ઝપક કેમ થાય છે?
પેલું બાઈક ને નહીં આવતું શેઠ?
હા.
એટલે શેઠ, પેલું બાઈક ને પેલું ઇન્ડિકેટર આવે ખબર? બંને બાજુ, આગળ ને પાછળ.
આવે આવે. આને ઇન્ડિકેટર લગાવી છે?
એ મારા બાઈક હતી ને એક, એનું મેં આમ તોડી નાખ્યું.
હા, તોડી નાખે તે એવું છે.
હા, પછી આમાં જોઈન્ટ કરી છે મેં. હવે
એમ કેમ થાય લપક ચપક?
ચેડુ, આ ઇન્ડિકેટર લગાવી છે.
પણ નીચે લપક ચપક.
આ પેલા અંધારામાં આવે ને, અંધારામાં એક્સિડન્ટ ના થાય, વળવા માટે ઇન્ડિકેટર લગાવ્યું છે ચડ્ડુ.
નીચે લગાવો ને.
હા.
ઇન્ડિકેટર ઇન્ડિકેટર.
હા ચંદુ, હા.
ચડ્ડુ, હજુ તું સરખી રીતના જો.
સરખી.
શું થયું?
પાછળ તો હવા ફેંકે છે.
એ શું છે? લા, અહીંયા અહીંયા. એ ભ્રુર, એ શું થાય છે? હશે કેમ છે? બોલે.
એટલે બોલું છું શેઠ.
તારે
પેલું આપણે શેઠ, આ પેલું મોટી મોટી બિલ્ડિંગમાં નહીં લગાવેલું આવતું,
ડબ્બા જેવું?
આ ડબ્બા જેવું, એ સીટ લગાવી છે મેં આમાં.
હા, એસી કેમ એસી લગાવી?
હવે આમ હું આમ આવું ને તો આમ સીધી એસી ફેંકે એમ.
હા, તારા ઉપર આવે એટલે.
હા,
ચડ્ડુ, આ તો એસી લગાવી છે એને પવન ખાવા માટે. આ છોકરું હે ને એને.
એવું કેવું?
હા, એટલે ગરમ એસી આવે છે. આ ઠંડી પડે ને આપણે અહીં અમદાવાદમાં, એટલે આ તો ગરમીમાં રહેલા લોકો હે ને.
હા હા.
ચડ્ડુ, તને તો ભૂલ લાગે છે,
ના ના, એક જ મિનિટ, એક જ મિનિટ.
જોઈ લે તું હપારી.
આ તો કાળી છે, કાળી. આગળ કાળી, પાછળ ધોળી, એવું લાગે.
એવું છે?
અલા, આ તો બાંડી જશે.
બાંડી છે? શું વાત કરે છે?
ઓહ, સાચી વાત છે. બાંડી
અરે બાંડી છે આ તો.
બાંડી છે, બાંડી.
સરખી રીતના જોઈ
કેમ બાડી છે?
શેઠ. એને ના એમ કે ને આમ આમ પૂછડી હતી, આમ એકદમ સીધી, આમ થઈ ગઈ.
હા, આમ થઈ ગઈ એટલે કાપી નાખી.
હા, શું કાપી નાખી?
બાંડી છે.
આમ ગરી ગઈ શેઠ.
ગરી ગઈ એમ કે ને? અલે ચડ્ડુ, આ તો નાનપણથી જ પૂંછડી ગરી ગઈ એમ કે છે.
હા,
મને તો ડાઉટફુલ જ લાગે છે આમાં.
આમાં તો મને ડાઉનફુલ લાગે. એક કાળી, એક ધોળી, એક ઊંચી, એક નેચી, પાછળ. એટલે શેઠ, તમે ચેક કરી લો.
મારે જોવું જ પડશે.
શેઠ, ધીમે રહીને, શેઠ, ધીમે ધીમે રહીને. શેઠ, ધીમે રહીને. શેઠ, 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 શેઠ.
ચડ્ડુ
માલ ગાયબ, માલ ગાયબ. કશું છે નહીં, કશું છે નહીં, માલ બાલ છે નહીં.
અલે
સોડન
આઈ ગયો.
અલે ચંદુ, ઉભો રે. મારો માલ છે ને હું લઈને આવું છું, હું લઈને આવું છું.
લઈ આવ, લઈ આવ, જા જા. આ તો પૂરો જોયો જ નથી, નીકળી ગયો મારે.
સોડન બોડન.
ચડ્ડુ, આપણે અમદાવાદમાં રહીએ, છેતરાઈએ નહીં, ખબર છે તને?
સાચી વાત છે.
હા,
પણ શેઠ, એવું થયું, કાળી ગઈ ને ધોળી રહી.
હવે આવવાની નહીં એવું લાગે છે.
અલે, કાળી કઈ ગઈ? કાળી.
ડોહલા સાઈડ પર થઈ ગયા. ડોહલી શેઠ.
ચડુ, આ બરફ જેવું શું હતું?
હા.
અહીંયા નાખું સીધું કરીને થોડું કોકું થઈ ગયું છે.
શું?
અંગને
ઉસર કરી દઉં.
હટને યાર.
બસ.
શેઠ, તમારું સાઠિયું.
અરે જડુ, આ બધું શું હતું બધું?
શું હતું ની? તમે આમ શું દિન ગયા?
પ્લેન હતી એવું લાગે.
પ્લેન હતી.
હા.
હતા ઠાઠડીમાં, આયા ખાટડીમાં.
હમ.
હા હા, ચાલે છે.
ખાટલી પડી ગયું. અરે ચડ્ડુ,
બોલો શેઠ.
તું એક કામ કર,
શું?
માલમાં થોડીક ભૂલ લાગે છે, ભાવ વ્યાજ બી કરાઈ લે.
બરાબર. પેલો ભાવ કેટલો છે?
ચંદુ, ભાવ તો હે ને ફૂલ એકદમ ઉપર ઓકડો પતી જાય. ચમ ખબર? અમારી પોઠ રહી ને એમાં એક ગરી ગઈ ને.
એક
અરે મારી વાત સાંભળ ને.
માલ બગડી ગયો અડધો.
અરે શું માલ બગડી ગયો?
તારે
બે ટાટિયા ભાગી ગયા આગળથી.
સંતરામપુર લઈ ગયા હમણાં. શું ભાવ છે?
કેટલી કિંમત?
એકના 6 લાખ અને બે ના 12 લાખ.
કના, કાળીના કે ધોળીના?
કાળીના 6 લાખ, એને પૂંછડી નથી ને એટલે.
હા. અને એકના 6.5.
એકના, હા, એકના 6.5 બરાબર છે.
એટલે પૂંછડી કાળી નથી કે કાળીને પૂંછડી નથી?
એટલે કાળીને પૂંછડી નથી, એ બાંડી જ હતી, એને આમ ડબલ કિંમત છે એમ.
હા. હા. ઓકે ઓકે. અલા શેઠ, એકના 6 લાખ, મતલબ પૂછવા વગરની 6 લાખ અને પૂછવાની લાખ, 6 લાખ.
શું છે? અરે જડ, ચમ પૂછ વગરની ભાવ ભાવ તારે છે?
હા. ઓ ભઈલું, અરે પૂછ વગર વાળીને કેમ ભાવ વધારે છે?
એટલે ચંદુ,
12 લાખ બતાવે છે પૂછ વગરની તો.
કઈ 12 લાખ બધા?
6 લાખ.
6 લાખ, 6.5.
6.5 લાખ.
6.5.
પૂછવાળી ના લાખ.
6 લાખ.
6.5 ને 6.
તો ભાવ તો વધારે છે ને ચડ્ડુ, 50,000 રૂપિયા વધારે છે બાંડીના.
6.5 ને 6. હા, બાંડીના કેમ વધારે છે?
મારી આ પોટ રહી ને એના બે પગ ભાગી જાય છે, એના દવાખાનાના પૈસા આપી દો તમે.
હા, એવું છે. હા,
હવે.
યાર, આપી દઈએ, ચાલ.
સારું, ચાલો.
ચડ્ડુ,
હા.
ઉઘરાણીમાં શું છે?